હા, ઠંડી બહુ પડે હે ને હવે સવારે ઘઉં પેલા પોની વાર દઉં તે ઘઉં ઠંડીના થઈ જાય. હા રાતે.
લે હલો, આવું લે, ઈકન જ રહેજે લે. હા, આવું જ છું હાલ જ. એ કાકા,
હા બોલો.
પૈસા આપો ને થોડા,
ચમ અત્યારે શું કરવા હે?
પિક્ચર જોવા જવું કાકા.
અત્યારે અડધી રાતનું ઠંડીનું હોઈ જા, અત્યારે પિક્ચર જોવા ના જવાય.
હાલો ને યાર કાકા યાર.
સવારે ઘઉંમાં પોની વારવાનું મારે અંગાત આવજે, અત્યારે હોઈ જજે.
ના હે કાકા, હું તો એ પોણી વાળો નહીં આવવાનો, હવારમાં આવે બસ.
અત્યારે પૈસા નહીં માર જોડે અત્યારે.
અરે કાકા, આપો ને કોઈ.
ના ના, તું હોઈ જજે, પેલો ખાટલો ઢાળીને જા, હોઈ જા.
કાકા યાર, તમે યાર શું કરો યાર કાકા? માં કાચી હોય ને તો મને હાલ હાલ દે, પણ માં કાચી નહીં ને હવે તમે જ્યારને માં કાચી પિયર જઈએ ને તારના તમે યાર મને કશું હાચવતા જ નહીં.
હા પણ હવે રોય નહીં, હાલું પણ તું તો રોવા મોડી હી.
તો તમે કશું હાલતા નહીં મને યાર.
ના પણ રોવાનું નહીં, હું હાલું.
માં કાચી હોય તો માવલી શું પનીરનું શાક ને બધું લઈને આવે.
ના ના, પણ હાલું હે ને. લે, બહુ બધા ના વાપરી કાઢતો હો.
સારું,
અને બધે ઘેર લાવજે, અને તો બહુ આઘો ના જતો.
વખતે જ જવું યાર પિક્ચર જોવા હું.
પિક્ચર જોવા અત્યારે રાતે?
મારા ભાઈબંધ આવો.
હા તો ભાઈ હાથવીને ઘેર આવતા રહેજો.
સારું સારું, વાંધો નહીં, હાલ જ આવો.
હા, અને આઈને બે કૂતરા લઈને હોઈ જજે.
વાંધો નહીં કાકા, હાલ જ હાલ જ.
હા
થોડી પાંચ મિનિટમાં આવતો રે, પાંચ મિનિટમાં પિક્ચર પતી જાય.
એ હા. ભત્રીજો કાચીન નામ લઈને રોવા માંડે ને મને દયા આવી જાય. હા
કાકા કાકા, માર કંપનીમાં ફોન આવ્યો, અર્જન્ટ ગાડી આવી ને તે જવું પડે માર કંપનીએ.
હા તો બેટા કહી દે કે હવારે આયા હતા, અડધી રાતનો છો જાય
અર્જન્ટ મારે ગાડી ભરાવા જવું પડે.
એવું? હા
ઓવ.
તો હારું જા તા ને.
એ
ના હાચવીને જતી તાર રાતે રસ્તા જેટલા ખરાબ હ.
હા હા, એ હું જાઉં અંબારી.
હારું એ હારું.
એ હા.
એ હા, મને અડધી રાતે શેઠ ચેવો મળે, અડધી રાતે બોલાય બોલાય કરે હ, બે દારે ને બે દારે.
લે, વિશુનો ફોન આવ્યો. હા બોલ વિશુ. કોમ મારું કોમ તારા? હા તે આવું યાર, તારા કોમ માટે હું ના પાડી કોઈ દિવસ.
હે, કાકાને કોમમાં આબુ નહીં, વિશુભાઈ કોમમાં જતું રહેવું હે.
આવું અભી હાલ આવું જ છું. હા વિશુ, હા આવ્યો અભી હાલ જ યાર.
ઓય, ચો જઈ હુઈજાન ચોઈન મોની હુઈજા ને.
એટલે કાકા, એટલે વિશુ કાકી મોદી થઈ ગઈ યાર, ભુવા એમ નહીં.
તે તું તો હું દાખલો વગાડવા જઈ
એટલે કાકા માં જવું પડે યાર.
ચમ ઈ તું દોના ગણે દોના.
એટલે કાકા એનો ફોન આવ્યો, માં જવું પડે યાર. એને
હવ તાર મોટી કલમો ગણવાની, તાર વગર તો કલમો ના આવે એવું કર્યું.
એટલે કાકા યાર નો ઉપર યાર, કેટલા મને ફોન આવ્યો એનો યાર.
બેજાન ચોઈન મોની ઊંઘવાન કરની યાર.
હું આ હેડું યાર, માં જવું જ પડે, માં ભાઈબંધ યાર ખાસ યાર.
હમણાં થાપાઈ દે હમણાં ઈ નહીં હમણાં. પાવાય પાવાય
એ કાકા જવું પડે યાર, એમનો કાકી મોજો થઈ ગયો યાર.
તો તું ડોક્ટર હી,
પણ કાકા ભુવા આયા યાર એમ નહીં.
તારા મોટા દોના ગણવાના આઈ જાય.
કાકા મને દુવાના ગવાના બોલાવે યાર, મને સારું ગણતા આવડો કાકા યાર.
પણ એ એ વિશુ નહીં, એનો કાકો નહીં,
લે કાકા એમના ઘરના ઘરના ઘેર ભુવા વૈરે જાતે ના ગણે યાર કાકા યાર, ના ગણે યાર કાકા રે યાર.
ચમ જાતે ના ગણે?
માં જવું પડશે, મારા ભાઈનો ફોન આવ્યો યાર. કેટલા મહિને ફોન આવ્યો કાકા?
હા તો હું એ જઉં ખેતરમાં લાલ પાણી વાળાવડાવું અને કહું પછી તમે ફોન કરું, તું આવી જા પાણી વાળવા.
એવું ના હોય કાકા યાર.
મોટું ભુવાવાળી થઈ જઈએ, મોટી ગણવા વાળી નહીં જવું સોનમની ઊંઘવા કરની યાર.
લે કાકા જવું પડે યાર. લે કાકા કોકના ઘેર દુઃખ પડે ને તો આપણે મરતું હોય તો જવું પડે યાર.
અહીં આપણા ઘરમાં મોટું દુઃખ નહીં ખબર પડતી.
ખૂબ દુઃખ તમારે.
તું તું મોટો દુઃખ વાળો તું જ છે, તું જઈને તો બધું દુઃખ જતું રહે.
આવું ના કહેજો કાકા, મારું મગજ યાર મને ખોટું બહુ લાગે યાર.
ઊંઘી જાય યાર, બોલ્યા વગર ઊંઘી જાય સોનમોની
યાર કાકા જવું પડે યાર કાકા યાર, તમે સમજતા જ નહીં યાર.
મોટી ભુવાવાળી બે જા સોનમોની ઊંઘવાન કર.
તમે ઊંઘી જાઓ, હું ઊંઘી જાઉં.
ઈ પણ ચો જાય
હા ઊંઘો હું કાકા, ઊંઘું હું તો. જતીનના વિશુનો ફોન આવ્યો. હા વિશુ, આવું જ છું હું યાર. એ કાકા આ વિશુની વાત કરો તમે લો. લે મા કાકા ના પાડે યાર.
બે નહીં વાત કરવી યાર.
લે મોનતા જ નહીં રે યાર, કે ભુવા બુવા ના એવું કે હતું રે. લે તો તારી વાત સાચી, પણ હું આવું યાર, પણ મારા કાકા મોનતા જ નહીં યાર. એ કાકા હું હેડ્યો યાર, હું જવું જ પડશે કાકા, મારા ખાતા દિવસ મારા ભાઈબંધનો ફોન આવ્યો યાર.
બે એને સોનમોની પણ બે એને ધોકો છો ધોકો લાવજે કે ધોકા હમણાં.
લે કાકા હું જાઉં યાર, હું હેડ્યો યાર.
એટલે બે એને યાર નહીં ખબર પડતી. બે એને
લે કાકા જવા દો ને યાર, કેટલા દિવસે ફોન આવ્યો ભાઈબંધનો.
એક કે ધોકે હમણાં લોબી હેડ કરી નાખી. બે એને ધોકો છો જે હાલ ઉભો રહેજો, ખોટી જ લેવા દેજે. શોટ
લે કાકા હું જઉં યાર, યાર આવું ના કરશો કાકા તમે યાર.
બેજા બેજા બેજા, હુઈ જા સોનમોની, હુઈ જા હુઈ જા.
એ કાકા જવું પડે યાર, કોકના યાર દુઃખ મળતું તો આપણે જવું પડે યાર.
હા લે ફોન લે, હું વાત કરું. લે વિશુન ફોન લગાવ.
લ્યો વાત કરો તમે, લ્યો લગાવો ફોન.
બોલો કયો નંબર હવે?
એ રહ્યો જ છે કાકા, બે ઉપર પુરાયો નહીં.
આ પેલો
હા એ રહ્યો જ. એ વિશુ તાર કે ભુવાની આયા
ઉપાડવા તો ઉપાડવા તો દે, ઉપાડવા તો દે.
કાકા? હું ચાલુ ફોન યાર.
હાલ ખાલી ભુવા ભુવા. હલો,
એ તાર ઘેર ભુવાની આયા કોઈ?
હું નહીં વાત કરતો. હલો, તા કે ભુવા આયા ભાઈ? ચમ આયા? હા હારું હે
હું નતો કહેતો કાકા તમે મોનતા નતા યાર.
હાર જા, પણ હાલત પાહો આવજે જઈને, તરત પાહો આવજે, નકર આઈ બનશે.
આ તો કાકા હું, હા કાકા હું આવતો રહે એ તો મને મીકી જાય કાકા એ રહ્યો.
હારું જા. ઘરમાં આવડું મોટું દુઃખ ભર્યું હ, મોટી પનોતી છે, બીજો ઘેર ભુવા જોવા જાય. વહેલો ના આવે ને તો પથારી ફેવડી નાખું વાત તો એની.
જલ્દી કર જલ્દી કર, મારા કાકાને જુઠ્ઠું કહીને આવ્યો, નોકરી જાઉં હું એમ કહી દઈને આવ્યો.
પેલા આવાજ દે યાર, ફોન નહીં ઉપાડતો પેલો વિપુલ યાર.
યાર જલ્દી કર ને.
હલો ચો એટલે હેડ નહીં યાર. એટલે યાર ચારનો ઊભો હોય યાર,
ઉપર ફોન ઉપર.
તને તાર કાકાને યાર આવા નહીં દેતા. એક તો બધું જુઠ્ઠું જુઠ્ઠું બોલાય, ગાય ગાય હેડ આવો હો.
તું યાર છે ના આવતું તું.
આવતો તો મારા કાકા જુઠ્ઠું બોલીને આવ્યો કે નોકરી જવું, ગાડી ભરીને આવું એમ કરી.
જો ભાઈ તારા કાકા બોલજો તો અમારી જવાબદારી નહીં હો, ચોખ્ખી વાત હ ભાઈ.
આ એ તો હું સમજાઈ દે.
અમારા ઉપર તારા કાકા ટણી ના કરે ભાઈ, સમજાઈ દેજે.
એ હા
અમારે કોઈ લેવા દેવા નહીં.
હા, એ કાકા કઈ ના બોલવા જો હો મને.
અમારા કાકા તો ના બોલાવે તો કરી ના એ ઘરે.
હા, અમે કઈને જઈએ.
તો જો લે આ ફોન કરીને ભૂલીને હમણાં જતા રહેવું હમણાં યાર.
તાર જોડે નંબર, માર જોડે નંબર નહીં.
યાર નહીં યાર, કેટલી વાર યાર તું તું
એટલે તને ખબર હે મારા કાકા મોનતા થઈ યાર, ચેટલું તને વાત કરાઈ તને મેર આવ્યો યાર.
એટલે યાર
એ તું આને ચમ લાવી આપણી ગેંગમાં તું?
એટલે એને મને હવામાં ફોન કરીને કીધું હતું કે મને પિક્ચર જોવા જો ને તો લઈ જજે.
એ ના યાર, આરવાન મજા નહીં આવતી. કાકો તને ખબર નહીં યાર, આપણા કાંઈ મગજ મારી કરે પઈ યાર, મજા ના આવે. અરે હું ગાતો હતો આપણા અંગાત.
મન કે નોકરીનું હું કહીને આવ્યું એમ કે યાર.
પણ ચોખ્ખું કોઈ વિશ્વ એના લીધે આપણો ના બોલો છો. જોઈના કાકા મને બોલે તો મજા નહીં આવે યાર.
એ ટિકિટના પૈસા લાવે ને તું?
ના, એ તો ભૂલી ગયો.
હા ના, મને ખબર હતી જોડે કાકા રૂપિયો ના લઈ યાર.
અમે અમે નહીં લઈ જઈએ, અમે આંગા ચાર ટિકિટના પૈસા લેવા કે અમે તો કશું ના લઈ જઈએ યાર. આમાં પૈસા મફત આવે કોઈ?
આવું યાર.
એટલે એને કે અમે તો નહીં લઈ જઈએ મારા અંગાથી યાર.
હા, હાલ બી લઈ આવ મારા કાકા,
હા જા જલ્દી લઈ લે.
કાકા આવતું આપતું જ નહીં તું યાર.
લઈ આવ હાલ બી તો આવું. આવી ના જતા.
એ વિશુ તું આને તો લાવી યાર.
એ અમે યાર ચાલ્યું યાર નફો મૂકી યાર,
એ ઓના લીધે હું કાકા યાર તને ખબર નહીં યાર,
પણ હવાનું યાર પાછળ પડ્યું તું યાર. આપ
ઓના લીધે આપણે ગેંગમાં ના ના ચાલે યાર, આપણી ગેંગમાં આવ્યો યાર.
તું તો હવાનું પાછળ પડ્યું તું કે મારે કે મને લઈ જજે પિક્ચર જોવા, મને લઈ જજે. મને ખબર કે આપણી ગેંગમાં ના ચાલે યાર,
એ યાર ના મજા આવે યાર ઓના અંગાથી તો. હા જાડ્યું
પણ આપણે બહાર રાતના રાતા ગમે તે મેટલ કરી દઈએ, ખબર નહીં યાર.
વાત સાચી એટલે જ નહીં યાર. પણ એ કાકા તને ખબર નહીં યાર, આપણી જ મેથી મારે જવાનો હતો નહીં યાર. મને મને મજા આવે યાર.
આપણે તો આપણે તો એનું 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 નામ લીધું ને મેહુલભાઈ, તો આપણે ઉલાડી મેળવો, ખબર જ નહીં પડે.
તો બધું તારા જોવાની, મને બોલવાના જોઈએ યાર, મજા નહીં આવે ચોખ્ખું જ કહું.
એ યાર તું મારા ગેંગમાં નહીં, તું તું નહીં બોલી ને
એ યાર હું બોલે પણ યાર મારે ના મજા આવે યાર કાકા. તું જા દે ને એને કે જલ્દી આવજે તો કહી દે.
યાર તાન જઈએ આગળ ફોન કરી દે ને, આગળ ઉભા રહી ગયા આપણે.
આ લેવો નહીં ને આટલો જ ઉભો ના આવશે એ રહ્યો યાર.
લે આ મારો છોકરો હજુ દોડીને જાય. શું થયું હશે? હવે તો નોકરી જતો પાછો પાછો આવ્યો ને પાછો દોમ દોડ્યો, નક્કી ઝઘડો થયો હશે. લા એકલો તો હું શું કરું, લાલજી હારે લેતો જાઉં. મારા ચંપલ તો પડે. હા, એ આ ધોકો ધોકો નહીં, હારી કોમમાં આવી જશે. એ
હા, અડધી રાત થઈ તોય હજુ લાલજી ઘેરી પેલો આવ્યો નહીં. એમ ચેવા ભૂવા આયા હતી હજુ એ જ્યાં નહીં. હા, મને ઓટો મારી આવવા દે અને એને લેતા આવું અને જોતા આવું કરે બધા. ટોકું બોકું લેતો જા દે અંગાત ઠંડી.
લાલજી, લાલજી, ન નક્કી મારા છોકરાને ઝઘડો થઈ ગયો, કોઈક મોતું થાય.
હમ એટલે હું થયું મેહુલભાઈ?
શીખ ગાય ગા નોકરી જો તો પાછો આવે ને દોડમ દોડ જ્યો કોક લઈને. તમે જલ્દી ઓહો અત્યારે લે હરા મને
અત્યારે આપણે બે એકલા તો કરશું, ઝઘડો થયો હશે તો.
તો કરશનભાઈ લઈ લો.
ના, તમે બેહો થોડી વાર અહીંયા, વિચારીએ આપણે કોક.
હું વિચારે વિચારે એમનો વિચારે નહોતું થઈ જશે.
ના, કશું ના થાય. એટલે શું થયું? ચેવું તમને જ ખબર પડી કે ઝઘડો થયો?
એટલે નોકરી જતો પાછો પાછો આવ્યો, કોક લઈને દોડમ દોડ જ્યો.
હા,
અચાનક હું જાગતો જ હતો, માપનો ઊંઘે નતો. લે હરા જલ્દી.
ના ના, બેહો, હું એક વાત કહું.
હા કયો. હા
હવે આપણે બે એકલા જઈએ બરાબર, પણ એના ઘણા બધા હોય તો આપણે ના પોકી વળીએ.
એ તો કહેવાય નહીં, ગોડા જેવો દોડીને નાહી ગયો.
હા, આપણે બધાને કહેવું પડે.
હ
લે આ લાલજી,
કેવું જ પડે.
હા બોલો. અરે હા કરશન બા,
તમારે ઘેર ભુવા આયા ને તમે મેહુલભાઈ બોલાય ને મન ના બોલાયો
અમાર ઘેર ભુવા કને કીધું તમને?
તાણ. લે આ અમારા ભત્રીજામાં ફોન આવ્યો તો તમારા વિશુનો,
હા, અમાર ઘેર શું લેવા ભુવા? અમાર ચો દુઃખ તમાર ભુવા આવે?
કારણ કે વિશુભાન કાકી મોદે પડ્યો ને તે ભુવા બોલાયા.
એ અમાર તો જઈ પિયર થોડા દાડા રહેવા, અમે જ મોકલી. હવે શું લેવા મોદો પડે યાર?
તા એ તો ફોન કર્યો વિશ્વાલે અને પછી અમારા ભત્રીજાને લઈ ગયો તો અંગાત.
ના ના, અમાર વિશુ તો જોવા પિક્ચર જોવા છો, ભુવા અમાર તો આયા નહીં.
ઓ તારી, તો તો એ બધા પિક્ચર જોવા જ્યાં. હા, ખોટું બોલીને એમ કયો કે
એ બધા એટલા
એટલે તમાર વિશુ ને અમાર ભત્રીજો,
અમાર વિશુ તમારા છોકરાને વાદે ના ચર.
અમાર ભત્રીજો ને તારા છોકરા વાદે બગડ્યો હો. હવે કહી દેજે તારો છોકરો હોય ને તે આવવાની અમાર ભત્રીજા જોડી.
એટલે અમાર વિશુ તો કમ્પ્લીટ છે, તમારા ગોડા લીધે એ ગોડો થાય એટલે કહી દેજો એના જોડે ના રે.
તમારું છોકરું અડધી અડધી રાતે પિક્ચર જોવા બોલાવે ખોટું ખોટું બોલીને કે ભુવા આયા ને ભુવા આયા ના ફાડી મોટી રખડેલ.
તાન એ તો એ તો ઘેરથી હેડે ને તો એ મને કહી જો કે કાકા હું પિક્ચર જોવા જાઉં, એટલે મારો છોકરો તો મને કહીને જ જાય.
એટલે તાર છોકરો જોતો જોયો પણ અમારા છોકરાનું કાં અંગાત લઈ ગયો છોટું બોલીને.
અરે તમારા છોકરાએ ફોન કર્યો છે, મારો છોકરો ફોન ના કરે.
મારા કાકાની સોગન આ બેની લપમાં આજ મારો છોકરો ખોઈ બેઠે. હેડો લે ઝઘડા હેડો, મારો છોકરો ખોઈ બે હું.
અરે આ કરશનભા, અરે આ છોકરો યાર દોડતો દોડતો આવે, દોડતો દોડતો પાછો જ્યો કે ઝઘડો થયો.
એટલે મોણાવું થયું હોય યાર, તે એમાં હું થઈ ગયું? કોનો ઝઘડો થયો? છોકરાનો ઝઘડો થયો?
તાને જવું પડશે આપડે.
મારા છોકરાને ઝઘડો થઈ ગયો, દોડો લાલજી, દોડો જલ્દી.
મેહુલભા, તમારા છોકરાને હવે એવું લાગે ઝઘડો થયો છે ને તે તો આપડે આવા કરશનભા આવી ગયા.
હા વાત સાચી, જલ્દી ન
કરશનભાઈ વાળી તારા છોકરો બધાને બગાડે, તારું છોકરું
એટલે તારા સંસ્કાર હારા પર તે તારા છોકરાના સંસ્કાર કેવા હાલ્યા?
તે તારા છોકરા છે સંસ્કાર આલે. અડધી અડધી રાતે મોટો પિક્ચર જોવા તો કોમ કરવા લઈ જાય ચોક.
પણ મારો છોકરો તો ડાયો તો મને કઈ જાય, તારો છોકરો તો કીધું નહીં.
તમારા લપમાં મારો છોકરો હું ખોઈ બે હે, જલ્દી હેદો કે
પણ કોનું છોકરું રે એવું હોય તને મારે વિષ્ણુ આ પેલા વિપુલ ફોન કરી દે હ.
એટલે આ મેહુલભા સમજાઈ દેજો.
ઓમનો મારા છોકરાનું શું થાય? તમે યાર બાક બાક કરો બે જણા.
એ નહીં, પણ મને તો ખબર હે, મારો છોકરો પિક્ચર જોવા ગયો, તમારા છોકરાને આપણે ઓધવા નીકળ્યા. આનું ગોડું છો કે ના છે?
તારો છોકરું જ લઈ ગયું અંગાત, મને પાક્કો વિશ્વાસ છે એ રે.
અલે આ ના હોય, મારો મારો છોકરો,
પણ મારા છોકરાને ઝઘડો થયો એનું હું યાર, તમે તો કઈ વિચારતા જ નહીં.
લે તારા છોકરાએ ફોન કર્યો તો કે ના તે કે અમારા ઘેર ભુવા આયા ને એટલે કે ના તે બોલાવે કે મારે જવું પડે.
અલે આ મારો છોકરો કે હું એકલો જાઉં કે કોઈ ના લઈ જાઉં, કે ગોડાને તો ના જ લઈ જાઉં એવું કહેતો હતો.
હું તારું છોકરું તો બુહા જેવું હોય, લાલજીનું છોકરું જેવું હોય, રખડેલ ભાટકેલું.
એટલે તારું છોકરું ગોડા જેવું હોય.
ખરેખર કાકાની સોગન જો અમને લામ તો હું મારો છોકરો ખોઈ બે.
હા, વાનું છોકરું જ હોય એવું રખડેલ ભાટકેલું.
હવે આનો છોકરા નોંધવા નીકળ્યા ભેગા ભેગા આપણા છોકરાને હોધે હેડો.
મારા છોકરા હોધાવા નકર નહોતું થઈ જાય, એમને ઝઘડો થયો હો.
ખોર ને તાર છોકરાને તું જઈને અમે એવું કા ખોરીએ?
હા મેહુલભા, તમે ઓમ જો ને અમે ઓમ ના જઈએ સીધા.
ખરેખર હાલ જ જવું પડે મારે.
તમે અહીંથી ઉઘડા પડો,
ના ધોકલા એકલો તો મારા દેવાવાળા થાય ને.
હા લાલજી, તમારા છોકરા થોડો સુધારવા રાખો.
આપણે ઓમ નભો. હા, હવે તમારા છોકરાને સુધારો ને બીજાની વાત કર્યા વગર.
તમે તમારા છોકરાને અડધી અડધી રાતે પિક્ચર ને પિક્ચર જોવા આવી રીતે લઈ જાઓ તો ક્ષેત્રમાં પોણી વારવા લઈ જાઓ ને તો કોઈક શીખે.
તે મારો છોકરો તો કોમે કરાવે ને મને કઈ જાય, તમારા ગોડા જેવું નહીં.
પણ તમારા છોકરાએ ને ફોન કર્યો તો કે મારા બાર હે ને તે બીમાર પડી હ, તે હે ને તે કે ભુવા આયા તે તમે આવો કે વિપુલ મોકલો દોનો જોડે.
હા તો એમ કરો, આપણે તો હવે આ બધું મેલો ને, આપણે બેનાય હોતે બેનાય ને પેલા નહીં હોતે.
વાત સાચી, ખોરવા તો પડશે. એનો ભલે છોકરા બાગવાન થયું, એનો છોકરો તો ખબર હે કે બાગવા ચુયો ચોક આપણે બેના ચો જ્યાં હ.
આપણે પિક્ચર જ જોવા જતા રહ્યા, મને તો કઈ જોઈએ એટલે એ નંગાતા જ હશે ને.
વાત સાચી. હેડો
એ તું
ચોક્કસ જેવું યાર, એ તો
આઈ ગયો હું, પૈસા લઈને આવ્યો.
કે જગા નહીં કર્યું તું આવી ગયું તે કલાક નું જેવું કલાક થયું યાર.
કાકા હતા, હુઈ રહ્યા હતા.
કાકા અમે એવું કરીએ, અમારે અમારે ઓલી હું હતા કાકા
તમે એવું કરીએ હું લેવાય તો આખું યાર મૂડ ભાગી નાખ્યું મારા પિક્ચર નું પિક્ચર જોવાનું યાર.
આટલા રહેશે ઇન્કમ પૈસા હોય એટલે. આ લે હેડો, મોઢું થાય લેરો.
તારા હું તને ચોખ્ખું કહું, હવે બીજી વાર મને લાવવા નહીં યાર આપણી ગેંગમાં.
પેલો સલમાન ઓમ ઓમ બોડી બનાવતો એવું મારે જોવાનું હતું.
હું બોડી બનાવે યાર. આ જો ને પૌવા ખાઈ ખાઈને આવી ગયા, સીટમાં માસે નહીં હવે બે હવે નહીં દે પેલો આપણો બે હજારની ટિકિટ લે હે.
અરે યાર નોખો અમુક યાર
તાણી યાર હું ઓના લીધે આપણે અડધું પિક્ચર પતી ગયું, હવે હું કોણ જાય?
યાર હેડો હેડો જોવા
કઈ કઈ પિક્ચર હે, કઈ પિક્ચર હે, કઈ પિક્ચર હે?
અ વિશુ, તું પિક્ચર જોવા જતો ને તા ગોડા જોડે હું લે રખડી હી?
તો પિક્ચર જોવા જવું કાકા. એટલે કાકા એને મને ફોન કરીને કીધું તું કે મારા કાકાને કે કે પિક્ચર જોવાનું
માર માર વિશ્વ અંગાત નહીં રખડવાનું.
અમાર ભત્રીજા નહીં મરવાનો, હું નહીં યાર
આ
એ કાકા
મારવાનો.
મારા છોકરાને બગાડા તમારું ગોડું.
તમારા છોકરા હે તું ફોન નતો કર્યો લે.
તાન મારા છોકરા અંગાત નહીં રખડવાનું તારે.
હું ને અરે એને મને કીધું તું ફોન કરવાનું.
એ આ તમાર આ તમારું
જો કાકા યાર, કાકા યાર મને મારા યાર આવ્યું.
તમારો છોકરો લાવ તું મને યાર.
મારા વાળી
આ નાનું કાકુ તો હોધા કે મારા છોકરાને ઝઘડો થયો.
એ કાકા મને મને ફોન તો કર્યો.
તારા છોકરાએ ઓમય ફોન કર્યો હે.
પણ યાર પેલા પ્લાન ઓને બનાવ્યો તું કાકા યાર, ઓને પ્લાન બનાવ્યો તો બધો.
અને પણ હું તને કહું કે ઓના અંગાત
મેં પ્લાન નહીં બનાવ્યો, તમે બનાવ્યો તો.
એટલે ગમે તે પ્લાન બનાવે તારા ને તે મારા ભત્રીજા અંગત રખડવાનું નહીં હવે.
એટલે
એ કાકા, આરો જ કાકા લાવો મને યાર.
માર.
તારો ને યાર, મારા ભત્રીજા નહીં મારવાનો. હું નહીં મારવા વાળો, હું નહીં.
સમજ્યા? અને આ વિશુ હું કહેતો હતો, આપણા ઘેર ભુવા બે રહ્યા ચમ આવા જાતો રે તું?
હા,
હવે અને અરે દોના ગણવા આના લઈ ના જોઈએ તો અંગાત.
પણ મને એવું કીધું કે બુવા બુવા બુવા, તમે બુવા બુવા જ કહું ને.
આપણા ઘેર ભુવાનું તે શું લ્યા કીધું?
પણ કાકા યાર વાણી યાર ક્યાં હું કીધું તું યાર.
એ માનવ ના લે, મારો પ્લાન નતો, આ બધું તારો પ્લાન હતો યાર.
હું કહેતો તો ને આ બધું તમારું ગોડો જ બધું કરાવે.
કાકા
આ એવું હ વાદરા જેવું.
કાકા માની સોગન યાર, ઓનો પ્લાન હતો યાર.
તમારા કા બાપા આવીએ ને તે ખોરવા નહીં એકન તમારું મોટું પિક્ચર જોવા જવું હ.
તાન
તો કાકા ઓને પ્લાન બનાવ્યો તો બધું, મને ફોન કર્યો તો એને કે તું પિક્ચર જોવા ગમે કરી.
અહીં આવતા રહો, બે બે પેલા અહીં આવતા રહો, અહીં આવતા રહો.
અને ઓનો કાકો મેહુલિયો તો આપણા ખેતરમાં હોળો ઉધમ હોત કરે હે.
હવા હવામાં હાર્યું યાર આવી ગયું તું વહેલા વહેલા.
પણ સાચું કહી દે તમે કે પ્લાન કુનો હતો? પ્લાન હતો કુનો? સાચું કહી દેજો ને, કાંઈ બનશે.
કરશનબા કરશનબા તમારી જોગન બસ આર્યું યાર હવામાં વહેલા વહેલા આવી ગયું તું બરોબર.
ઓનો કાકા
અને મને ખબર હે કે પેલું સલમાન ખાનનું આવ્યું પેલું બોડીગાર્ડ પિક્ચર, તો કે હીરું યાર મકે મારે જોવો છો.
આરો કાકા લઈને આવ્યો મોન યાર.
મને
એટલે આ પોતે બોડીગાર્ડ જેવો હોય, મોટો પાડા જેવો, બોડીગાર્ડ પિક્ચર જોવા જવું અને નોકરીનો બોનો કાઢીને જાય.
એ. આપણે બચવું તો હવે પેલા ઉપર નાખો બધું.
આવું બધું નાખી દે
પિક્ચરમાં જોવાની મજા આવે.
કાકા. એરો એરો એને જ મને કીધું તું કે તા કાકા આવું કે ભુવાનું કે.
એ જૂઠું ના બોલ, હું નહીં ઓળખતો તો.
એટલે પણ કરશનભા મારી વાત હોભળો નહીં યાર, તમને લાગે ઓનો પ્લાન હોય, મને તો આ બેનો જ પ્લાન લાગે હે.
ખબર પડતી
એટલે
એ ના લા કાકા યાર, એનો પ્લાન નહીં યાર.
હા, એમાં મોટો પ્લાન તો તમારા છોકરાનો જ છે.
કાકા કાકા તમારી
અરે આનો આનો મારો
એ તમે એના વર કરો, હું મારા છોકરાને હરગાવું.
કાકા તમારી સોગન કાકા,
હારું હારું હારું,
હે
ઓહો, આ બેનો જ બેન.
સાચું બોલ,
કાકા કાકા કાકા
કાકા તમારી સોગન હું ખોટું ના બોલું કાકા યાર.
નહીં ખબર પડતી.
કાકા યાર તમારી સોગન યાર, ઓનો પ્લાન હતો યાર કાકા યાર.
ના ના, આ બેનો જ.
હું તમારી સોગન કોઈ દાડો જૂઠી કાઢી કાકા યાર? મેં કોઈ દાડો
એટલે તું મને આખો ખાઈ જાય હવે. આમ સોની મોની બધું પ્લાન તમારા બેનો જ છે, મને તો એવું જ લાગે.
લે કાકા યાર, કાકા મારો પ્લાન નહીં યાર.
એમ કરો અમને લઈ લ્યો, ઘેર લઈ લ્યો
હેડ હવે એને ઘેર મોકલે ને ઓના હાલતા આઈએ પેલા.
અને તમે આને ઊંઘાડ દો.
એટલે પેલો ખોરા હલે વા જાડિયાન ખોરા
હા, એ તો હું મેહુલભાઈ હાલ દઈએ, તમે તમારા ગોડા લઈને નીકળો ને.
સીધું
ચાલો હવે ઘેર જઈને હુઈ જાઓ.
જાઉં પણ કાકા વિશો આ બધું આના લીધે જ થયું યાર.
યાર મારું તો મૂડ બગાડી દીધું યાર.
હું ના હતો પણ તું તો આપણા ગેંગ મળી લેવાનું યાર.
ગાડી.
તમારે લીધે મારે કીધા વગર મારા કાકા જોડે પૈસા લાવવા પડે.
બધું તારા લીધે જ થયું યાર. તારા કાકો હોતા હતા તો મૂડ
આવું
જોયું જોયું લાલજી, જોયું ઓના
બગાડી દીધું.
સલમાન ખાનના પિક્ચર.
પિક્ચરમાં પિક્ચરમાં જોયું.
જો આ તઈને તઈને હરખા જ છે આપણો.
પેલા પેલા જાડિયાન તો એનો જ પ્લાન બધો, મને તો એવું લાગે.
હું તો એને ઘેર લઈ જાઉં અને એનો કાકો હોધા.
લેડો હું આવું અંગાત.
આ મારી સધી આ.